પાલનપુર માલણ દરવાજા રોડ રબારીવાસ પાસે રખડતા ઢોરનો ત્રાસ તંત્ર ક્યારે જાગશે? પાલનપુરમાં આવેલું માલણ દરવાજા રોડ પર રખડતા ઢોરોનો ત્રાસ, જ્યારે ઢોર માલિકી હોવા છતાં રોડ ઉપર છોડી મૂકે છે. અત્યારે અંબાજીનો મેળો ચાલુ થઈ ગયો છે. અત્યારે પગપાળા અંબાજી દર્શન માટે જાય છે તો પગપાળા જતા પબ્લિકને કંઈ અકસ્માત નડે તો જવાબદારી કોની, તંત્રની રહેશે કે પછી ઢોરના માલિકોની રહેશે, એવા અનેક પ્રશ્નોના ઉડવા પામ્યા છે. નગરપાલિકા દ્વારા આવા રખડતા ઢોરોને ક્યારે પાંજરે પૂરવામાં મૂકવા જશે? કેમ કે ઢોરના માલિકને ઢોરની જરૂર નથી. રબારીવાસ પાસે રોજના બસોથી અઢીસો ઢોર રોડ ઉપર આવીને બેસી જાય છે અને જો કોઈને લગાડી દેશે તો જવાબદાર વ્યક્તિ કોણ? કોઈ જીવી જશે તો નગરપાલિકા ભરપાઈ કરશે કે પછી ઢોરના માલિક ભરપાઈ કરશે? એના રાહદારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. અત્યારે અંબાજી જતા પગપાળા યાત્રીઓ માટે આ રોડ પર કેમ્પ બંધાયા છે. એક બાજુ સેવા કરવા માટે લોકો આગળ આવે છે ત્યારે રખડતા ઢોરોના માલિક કેમ સમજતા નથી? એમનાથી બીજી કોઈ સેવા ન થાય તો ના કરીએ, પણ એમના ઢોરના કારણે કોઈને ઈજા પહોંચવી ન જોઈએ. માલણ દરવાજાની પબ્લિકનું કહેવું છે કે તાત્કાલિક રખડતા ઢોરનો નિકાલ થાય. Bureau report, Nayanaben Parmar.